અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ બે, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ બે બે હજાર એકવીસ, વાર બુધવાર અને આજનો આપણો વિષય છે કમ્પ્યુટર. કમ્પ્યુટરમાં આપણું લેસન પૂરું થયું. પાંચ પાઠ હતા, તે પાંચે પાંચ પાઠ આપણા સમજૂતી સાથે પાઠ્યપુસ્તકમાં આપેલી ખાલી જગ્યાના જવાબોને બધું પૂરું થયું. હવે આજે આપણે કરીશું આદર્શ પ્રશ્નપત્ર. આ પ્રશ્નપત્ર તમારા પાઠ્યપુસ્તકમાં એટલે કે ચોપડીમાં પાના નંબર સુડતાલીસ પર આપેલું છે. આ પ્રશ્નપત્રમાં આપણે આજે કરીશું પ્રશ્ન એક, ખાલી જગ્યા પૂરો. આદર્શ પ્રશ્નપત્રમાં પ્રશ્ન એક, ખાલી જગ્યા પૂરો, એનો આપણે એના આપણે જવાબો લખીશું. નંબર એક, ખાલી જગ્યાને નિદર્શન માટેનું સાધન કહે છે. તો શું આવશે બાળકો? માઉસ. શું આવશે? માઉસ. માઉસને નિદર્શન માટેનું સાધન કહે છે. માઉસને નિદર્શન માટેનું સાધન કહે છે. નંબર બે, એરો ધરાવતી કીને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે કર્સર કી. એરો ધરાવતી કીને કર્સર કી કહે છે. એરો ધરાવતી કીને કર્સર કી કહે છે. નંબર ત્રણ, નવી લીટી પર જવા માટે ખાલી જગ્યા કીનો ઉપયોગ થાય છે. નવી લીટી પર જવા માટે ખાલી જગ્યા કીનો ઉપયોગ થાય છે. તો આપણો જવાબ આવશે એન્ટર. કઈ કીનો ઉપયોગ થાય છે? એન્ટર કીનો. નવી લીટી પર જવા માટે એન્ટર કીનો ઉપયોગ થાય છે. નંબર ચાર, ખાલી જગ્યા શબ્દો તથા ચિત્રો છાપે છે. ખાલી જગ્યા શબ્દો તથા ચિત્રો છાપે છે. તો આપણો જવાબ આવશે પ્રિન્ટર. શું જવાબ આવશે? પ્રિન્ટર. પ્રિન્ટર શબ્દો તથા ચિત્રો છાપે છે. નંબર પાંચ, કીબોર્ડ દ્વારા તમે જે કંઈ ટાઈપ કરો છો તે ખાલી જગ્યા પર દેખાય છે. કીબોર્ડ દ્વારા તમે જે કંઈ ટાઈપ કરો છો તે ખાલી જગ્યા પર દેખાય છે. તો જવાબ આવશે મોનિટર. શું જવાબ આવશે? મોનિટર. કીબોર્ડ દ્વારા તમે જે કંઈ ટાઈપ કરો છો તે મોનિટર પર દેખાય છે. નંબર છ, ખાલી જગ્યાને કમ્પ્યુટરનું મગજ કહે છે. ખાલી જગ્યાને કમ્પ્યુટરનું મગજ કહે છે. તો જવાબ આવશે સીપીયુ. શું જવાબ આવશે? સીપીયુ. સીપીયુને કમ્પ્યુટરનું મગજ કહે છે.
નંબર સાત, કેપિટલ અક્ષરો ટાઈપ કરવા માટે ખાલી જગ્યા કીનો ઉપયોગ થાય છે. કેપિટલ અક્ષરો ટાઈપ કરવા માટે ખાલી જગ્યા કીનો ઉપયોગ થાય છે. તો આપણો જવાબ આવશે કેપ્સ લોક. શું જવાબ આવશે? Caps lock. Capital અક્ષરો ટાઈપ કરવા માટે કેપ્સ લોક કીનો ઉપયોગ થાય છે. નંબર આઠ, માઉસ બટનને દબાવીને છોડી દેવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. માઉસ બટનને દબાવવા દબાવીને છોડી દેવાની ક્રિયાને શું કહે છે? ક્લિકિંગ. શું કહે છે? ક્લિકિંગ. માઉસ બટનને દબાવીને છોડી દેવાની ક્રિયાને ક્લિકિંગ કહે છે. નંબર નવ, મોનિટર પરના એરોને ખાલી જગ્યા કહે છે. મોનિટર પરના એરોને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે માઉસ પોઇન્ટર. શું કહેવાય? Mouse pointer. Monitor પરના એરોને માઉસ પોઇન્ટર કહે છે. ચલો, હવે આગળ જોઈએ. નંબર દસ, કર્સરની જમણી બાજુના અક્ષરને ભૂંસવા માટે ખાલી જગ્યા કી દાબો. કર્સરની જમણી બાજુના અક્ષરને ભૂંસવા માટે ખાલી જગ્યા કી દાબો. તો જવાબ આવશે ડિલીટ. કઈ કી દબાવવાની આપણે? ડિલીટ. કર્સરની જમણી બાજુના અક્ષરને ભૂંસવા માટે ડિલીટ કી દાબો. નંબર અગિયાર, સ્ક્રીન પર દેખાતી નાની ઝબૂકતી લીટીને ખાલી જગ્યા કહે છે. સ્ક્રીન પર દેખાતી નાની ઝબૂકતી લીટીને ખાલી જગ્યા કહે છે. તો આપણો જવાબ આવશે કર્સર. શું આવશે? કર્સર. સ્ક્રીન પર દેખાતી નાની ઝબૂકતી લીટીને કર્સર કહે છે. નંબર બાર, લખાણમાં ઉપયોગ કરાયેલા અક્ષરોને ખાલી જગ્યા કહે છે. લખાણમાં ઉપયોગ કરાયેલા અક્ષરોને ખાલી જગ્યા કહે છે. તો જવાબ આવશે ફોન્ટ્સ. શું જવાબ આવશે? ફોન્ટ્સ. લખાણમાં ઉપયોગ કરાયેલા અક્ષરોને ફોન્ટ્સ કહે છે. નંબર તેર, કર્સરને એક લીટી ઉપર લઈ જવા માટે ખાલી જગ્યા કી દાબો. કર્સરને એક લીટી ઉપર લઈ જવા માટે ખાલી જગ્યા કી દાબો. તો જવાબ આવશે આપણો અપ એરો. શું જવાબ આવશે? Up arrow. કર્સરને એક લીટી ઉપર લઈ જવા માટે અપ એરો કી દાબો.
નંબર ચૌદ, ફોન્ટ સાઇઝ ખાલી જગ્યામાં માપવામાં આવે છે. ફોન્ટ સાઇઝ ખાલી જગ્યામાં માપવામાં આવે છે. તો આપણો જવાબ આવશે પોઈન્ટ્સ. શું આવશે? પોઈન્ટ્સ. ફોન્ટ સાઇઝ પોઈન્ટ્સમાં માપવામાં આવે છે. નંબર પંદર, ખાલી જગ્યા કી વત્તા નંબર કીનો ઉપયોગ નંબર કીની ઉપર આવેલા ચિહ્નને ટાઈપ કરવા માટે થાય છે. ખાલી જગ્યા કી વત્તા નંબર કીનો ઉપયોગ નંબર કીની ઉપર આવેલા ચિહ્નને ટાઈપ કરવા માટે થાય છે. તો આપણો જવાબ આવશે શિફ્ટ. શું આવશે? Shift key. Shift કી વત્તા નંબર કીનો ઉપયોગ નંબર કીની ઉપર આપેલા ચિહ્નને ટાઈપ કરવા માટે થાય છે. તો બાળકો, આજે આપણે પાઠ્યપુસ્તકમાં આપેલ આદર્શ પ્રશ્નપત્રનું પ્રશ્ન એક કર્યો. પ્રશ્ન એક ખાલી જગ્યા પૂરો. તો તમારે તમારે તમારા પાઠ્યપુસ્તકમાં પાના નંબર સુડતાલીસ પર આપેલ પ્રશ્ન એકમાં પંદરે પંદર ખાલી જગ્યાના જવાબ તમારે પહેલાં પાઠ્યપુસ્તકમાં લખવાના છે અને પછી પંદરે પંદર ખાલી જગ્યા આખા વાક્યમાં તમારી કોમ્પ્યુટરની નોટમાં એકવાર સરસ અક્ષરે લખવાની પણ છે અને મોઢે પણ કરવાની છે. પહેલાં પાઠ્યપુસ્તકમાં ફક્ત જવાબ લખવાના છે, તો પાઠ્યપુસ્તકમાં ફક્ત જવાબ લખજો અને ત્યારબાદ તમારી કોમ્પ્યુટરની નોટમાં આખી ખાલી જગ્યા, અરે ખાલી જગ્યા આખા વાક્ય સાથે એકવાર સારા અક્ષરે લખીને મોઢે કરજો. Thank you. Allah Hafiz.